નમસ્કાર. માર્કેટિંગ કરવું હોય એટલે શું પહેલાં મસમોટું બજેટ જ જોઈએ? મોટાભાગના લોકો એવું જ માને છે કે સારા માર્કેટિંગ માટે તો ભાઈ પૈસા ખર્ચવા જ પડે. પણ શું આ વાત સાચી છે? આજે આપણે આ જ માન્યતાને તોડીશું અને એક વધુ સ્માર્ટ, વધુ અસરકારક પદ્ધતિ વિશે વાત કરીશું. ચાલો, આમાં થોડા ઊંડા ઉતરીએ.
આખી સમસ્યાની શરૂઆત જ અહીંથી થાય છે. એક એવી સામાન્ય માન્યતા છે કે માર્કેટિંગ તો ભાઈ એક મોંઘી અને જટિલ રમત છે, જે ફક્ત મોટી મોટી કંપનીઓ જીતી શકે છે. અને આ જ વિચાર નાના વ્યવસાયો અને નવા ઉદ્યોગ સાહસિકોને ઘણીવાર પાછળ ધકેલી દે છે.
તો મૂળ સવાલ એ જ છે કે શું ખરેખર સફળ થવા માટે પાણીની જેમ પૈસા વહાવવા જરૂરી છે? શું બીજો કોઈ રસ્તો જ નથી? આ એક એવી મૂંઝવણ છે જેનો સામનો લગભગ દરેક જણ કરે છે. હવે જુઓ, આ સ્લાઇડમાં જે તફાવત બતાવ્યો છે ને, એ બહુ જ રસપ્રદ છે. એક તરફ છે પરંપરાગત માર્કેટિંગ, એને એક મોટા યુદ્ધ જહાજ જેવું સમજી શકાય, ધીમું, ભારેખમ અને ખૂબ જ ખર્ચાળ. અને બીજી બાજુ છે લીન વાસ્તવિકતા, જે એક સ્પીડ બોટ જેવી છે, નાની, ઝડપી, ચપળ અને સીધી નિશાન પર પહોંચનારી. તો પછી આ પરંપરાગત ભારેખમ વિચારસરણીનો ઉકેલ શું? અહીં જ એન્ટ્રી થાય છે લીન અભિગમની. માર્કેટિંગ વિશે વિચારવાની આ એકદમ સ્માર્ટ અને વધુ ચપળ રીત છે. તો લીન માર્કેટિંગ છે શું ખરેખર? જુઓ, આ કોઈ સસ્તી ટિપ્સ કે ટ્રિક્સ નથી. ના, આ તો એક શિસ્તબદ્ધ સિસ્ટમ છે, જેનો મૂળ હેતુ એક જ છે: ઓછામાં ઓછા સંસાધનોનો ઉપયોગ કરીને વધુમાં વધુ પરિણામ કેવી રીતે મેળવી શકાય. સારું, તો એ તો સમજાઈ ગયું કે લીન માર્કેટિંગ શું છે, પણ સવાલ એ છે કે એ કામ કઈ રીતે કરે છે? એવા કયા મૂળભૂત સિદ્ધાંતો છે જે તેને આટલું શક્તિશાળી બનાવે છે? ચાલો સમજીએ.
આ જે પાંચ સિદ્ધાંતો છે ને, એ ખાલી નિયમો નથી, પણ વિચારવાની એક આખી રીત છે, એક માનસિકતા છે, જે કહે છે કે ડેટાના આધારે કામ કરો, ગ્રાહકને કેન્દ્રમાં રાખો. વાત ખાલી કામ કરવાની નથી, પણ સ્માર્ટ રીતે કામ કરવાની છે.
ચાલો, હવે થિયરીમાંથી બહાર આવીને પ્રેક્ટિકલ વાત કરીએ. હવે જે આપણે જોવા જઈ રહ્યા છીએ એ એક એવું માળખું છે, એક એવો પ્લાન છે, જેનો સીધો ઉપયોગ કામમાં કરી શકાય છે. આ આઠ પગલાં એકદમ સ્પષ્ટ રોડમેપ જેવા છે. એ લીન સિદ્ધાંતોને વાસ્તવિકતામાં કેવી રીતે ઉતારવા એ સમજાવે છે, એટલે કે તરત જ શરૂઆત કરી શકાય. તો પહેલા તબક્કામાં ચાર પગલાં છે અને આ બધા પાયો નાખવા જેવા છે. સૌથી પહેલાં એ સમજવું કે આદર્શ ગ્રાહક કોણ છે, એમને શું જોઈએ છે. પછી એમના માટે એકદમ ટૂંકો અને સ્પષ્ટ સંદેશ બનાવવો.
ત્યાર પછી આવે છે મિનિમમ વાયેબલ કેમ્પેઇન, એટલે કે ઓછામાં ઓછા ખર્ચે એક નાનું અભિયાન ચલાવીને જોવું કે શું કામ કરે છે. આ બધાનો હેતુ એક જ છે, મોટા રોકાણ પહેલાં ઓછા જોખમે પ્રયોગો કરવા. એકવાર પાયો મજબૂત થઈ જાય અને ખબર પડી જાય કે શું કામ કરી રહ્યું છે, પછી આવે છે બીજો તબક્કો. અહીં વાત છે સફળ થયેલી પ્રક્રિયાઓને મોટી અને વધુ સારી બનાવવાની, એટલે કે કન્વર્ઝન ફનલ્સને ઓપ્ટિમાઇઝ કરવા, જે કામ વારંવાર કરવું પડે છે તેને ઓટોમેટ કરી દેવું, જેથી સમય બચે, અને સૌથી અગત્યનું, એ જ વસ્તુ માપવી જે ખરેખર ધંધા માટે મહત્વની છે. અને આ વાત સમજવી બહુ જ જરૂરી છે. ઘણીવાર લોકો એવી મેટ્રિક્સ પાછળ દોડે છે જે ખાલી સારી દેખાય, જેમ કે કેટલા લાઇક્સ મળ્યા, કેટલા વ્યૂઝ આયા. પણ લીન અભિગમ કહે છે કે આ બધું છોડો, ધ્યાન એના પર આપો જે ખરેખર બિઝનેસને આગળ વધારે, એટલે કે કેટલી લીડ્સ આવી, કેટલા કન્વર્ઝન થયા, એક નવો ગ્રાહક મેળવવાનો ખર્ચ કેટલો થયો. તો આ બધી મહેનતનો સાર શું? લીન માર્કેટિંગ અપનાવવાનો સાચો ફાયદો શું છે? ચાલો, હવે આપણે આ વિશ્લેષણના નિષ્કર્ષ તરફ આગળ વધીએ. આ એક વાક્યમાં આખી વાતનો સાર આવી જાય છે. માર્કેટિંગમાં સફળતાનું માપ પૈસાથી નથી થતું, પણ એનાથી થાય છે કે કોઈ કેટલું ઝડપી છે, ગ્રાહકને કેટલું સમજે છે અને શિસ્ત સાથે કામ કરે છે. આ એક વિચાર જ આખી રમત બદલી નાખે છે.
આનો સીધો અર્થ એ છે કે હવે સ્પર્ધાનું મેદાન બધા માટે સરખું છે. સાચો ફાયદો હવે મોટા બજેટમાં નથી, પણ ઝડપથી અને ડેટાના આધારે નિર્ણયો લેવાની ક્ષમતામાં છે. અને આ જ વસ્તુ નાના અને ચપળ બિઝનેસને મોટા સ્પર્ધકો સામે ટકી રહેવાની અને જીતવાની પણ શક્તિ આપે છે.
અને અંતે એક વિચારવા જેવો સવાલ. આ બધી જાણકારી પછી આ જ અઠવાડિયે એવો કયો સૌથી નાનો, સૌથી સરળ પ્રયોગ કરી શકાય જે એક નવા માર્કેટિંગ આઈડિયાને ચકાસી શકે? કારણ કે યાદ રાખવા જેવી વાત એ છે કે મોટા પરિણામોની શરૂઆત હંમેશા એક નાના પણ સ્માર્ટ પગલાંથી જ થાય છે.